શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શુભ પૂર્ણિમા છે અને આજ આપણે દિવસ પાવન પ્રસંગે સાંભળવા જઈ રહ્યા છીએ અદ્ભુત અને ચમકતી વ્રત કથા, સત્યનારાયણ ભગવાનની કથા. ભગવાન સત્યનારાયણની પૂજા કરવાથી, તેમની કથાનું શ્રવણ કરવાથી દરેક મનોકામના પૂર્ણ થાય છે. શ્રદ્ધા અને ભક્તિથી કરવામાં આવતું હોય તો આ વ્રત અતિ પાવન અને ફળફાયદાયી છે. જો આપણને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. જો પહેલી વાર જોઈ રહ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબર જરૂર કરજો, તેથી ભવિષ્યમાં દરેક નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ચાલો આજે હવે સંભારણ કરીએ ભગવાન સત્યનારાયણના ચમત્કારિક કથા, સત્યનારાયણની વ્રત કથા સંભારણ. અને એક સમયની વાત છે, નેમિય સારણ તીર્થધામના શૌનકાદિ ઋષિઓ પુણ્યશાળી સૂતજી મહારાજને પૂછ્યું, હે ભગવાન, આ કળિયુગમાં એવું કયું વ્રત છે તેને માનવીને તમામ મનોકામના પૂર્ણ કરે છે? ત્યારે સૂતજી મહારાજ કહે છે, હે મહર્ષિગણો, એક વખત દેવ ઋષિ નારદ ભગવાન વિષ્ણુને પ્રશ્ન કર્યો હતો. ત્યારે ભગવાને કહ્યું હતું કે સત્યનારાયણની વ્રત એ સર્વમાં દુઃખોનું નાશ અને કલ્યાણ કરનારી છે. ભગવાન સત્યનારાયણના શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરનાર ચતુર્ભુજ સ્વરૂપે પૂજાય છે. જે વ્યક્તિ આ ભક્તિથી અને તેમને શ્રદ્ધાથી શ્રવણ કરે, તેમનું પૂજન કરે તો મનોઈચ્છિત ફળ પ્રાપ્ત થાય છે. પ્રથમ પ્રસંગ નિર્જન બ્રાહ્મણ કથા. કાશી નગરીમાં એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. ત્યારે તે ભિક્ષા માટે દરરોજ ઘૂમતા ભગવાન સત્યનારાયણના દુઃખ પર દયાળુ બન્યા અને બ્રાહ્મણને સ્વરૂપમાં આવ્યા. તેમણે પૂછ્યું, હે બ્રાહ્મણદેવ, તમે આ શું ભટકી રહ્યા છો? બ્રાહ્મણે જવાબ આપ્યો, હું ગરીબ છું, હું જીવન નિર્વાહ માટે ભિક્ષા માંગુ છું. અત્યારે ભગવાને કહ્યું, તને શ્રદ્ધાથી સત્યનારાયણની વ્રત કરો, તમે બધા દુઃખો દૂર થશે. ત્યારે ભગવાન બ્રાહ્મણ તરફ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. આશ્ચર્યચકિતજનક રીતે તુરંત દાન દક્ષિણા પ્રાપ્ત થઈ. તેમણે પોતાનું વ્રત પૂર્ણ થયું. ભગવાનની કથા અને ખુશીથી જીવન વીત્યું. બીજો પ્રસંગ લાડકવાયો એક દિવસ બ્રાહ્મણની પૂજા કરી રહ્યો હતો. ત્યારે એક લાકડામાં વેચનાર ત્યાં આવ્યો. તેમની પૂજા જોઈને પૂછ્યું, હે બ્રાહ્મણદેવ, તમે આ શું કરી રહ્યા છો? ત્યારે બ્રાહ્મણદેવ સત્યનારાયણની વ્રત કથા વ્રતકથાનું મહત્વ સમજાયું અને કઠિયારાને મનમાં નક્કી થયું, હું પણ આ વ્રત કરું અને હું લાકડા તુરંત વેચી ગઈ અને તેમનું ઘણું ધન મેળવું. જોઈને તેમણે વ્રત કર્યું અને સુખેથી જીવન વીતવ્યું. ત્રીજા પ્રસંગે રાજા ઉચકામાં સાધુના વાંજ્યો મુખમાં નામનો એક રાજા તેમની પરાધારણ રાણી બની અને નદીના કાંઠે જઈને સત્યનારાયણની વ્રત કરતા. એક દિવસે ત્યાં એક સાધુના વાણિયાએ આવી અને પૂછ્યું, હે રાજા, તમે શું કરી રહ્યા છો? રાજા કહે છે, હું સંતાન પ્રાપ્ત માટે ભગવાન સત્યનારાયણનું વ્રત કરું છું. સાધુ વાંજિયો પણ નક્કી કર્યું, હું પણ આ વ્રત કરીશ. થોડા સમય પછી, દિવસો પછી તેમને પત્નીને લીલાવતીના ગર્ભમાં રહ્યો એક સુંદર કન્યા જન્મ લીધી. તેમનું નામ પાડ્યું હતું કલાવતી. આજે પુત્રી મોટી થઈ ગઈ, પરંતુ વ્રત કરવાની વાત ટાળી દેતા રહ્યા. પછી દીકરીના લગ્ન થયું, પણ સાધુ વાંજિયો જમાઈ સાથે વેપાર માટે પરદેશ ગયો હતો. તેમનું વ્રત પૂર્ણ થયું ન હતું એટલે ભગવાને રોષે ભરાયા. સાધુ વાણિયાને ધન મળ્યું તે મજબૂરીથી રીતે કસોટી આવી. રાજા પાસે ચોરીનો આરોપ પકડી દીધો. પછી તેણે ભગવાનને યાદ કર્યા કે પ્રાર્થના કરી, તેણે મુક્તિ મેળવી. આ કથા આગળ છે, પણ એ વધુ રોક પ્રસંગમાં અને ઉપદેશોમાં સંકળાયેલ છે કે જે આપણે ઈચ્છા હોય તો આગળ પણ ભાગ હું પણ તૈયાર કરી શકું છું. હજી આવ્યું છે. ખાસ કરીને આ વિડીયો વાંચી શકાયો તો સત્યનારાયણ દેવની કહે છે, તમારું વચન સત્ય બને છે. જેમ કે જમાઈને નાવડીમાં જુએ છે ત્યારે ખરેખરમાં રહેલું સોના ચાંદીના હીરા જેવું મોતી જેવું બધું ઝાડ પાંદડા બધું બની જાય છે. પરંતુ જમાઈ અને સાસરાને પાસે જઈ કહે છે કે પિતાજી, પહેલાં દાઢીને બનાવો અને પ્રશ્નનો શ્રાપ લાગ્યો છે. ત્યાં સાધુ વાંઢિયા દાઢી મળાવવા જાય છે ત્યારે પ્રમાણમાં કહે છે કે ક્ષમાયાચના કરે છે, હે પ્રભુ, હવે તું તાત્કાલિક સત્યનારાયણ ભગવાનની કથા કરીશ, તુરંત તમને વ્રત કરું. કથા કહીને ભગવાન સત્ય પ્રસન્ન થાય છે. નાવડીમાં ફરીને સોના ચાંદીના હીરા મોતી ખેવાવા લાગ્યા. પછી તેમને પોતાનો દેશ તરફ રવાના થવા લાગ્યા. પોતાના દૂર ઘેર સંદેશ આપ્યો કે કહું કે હું દૂત લઈ લીલાવતી અને કલાવતીની ખુશખબરી આપજે, તમારા પતિ તરત પાછે આવી રહ્યા છે. આ સાંભળીને કલાવતી ખુશખબરી તાત્કાલિક બેગન દોડી ભગવાનને પ્રસાદ અપમાન કરી પતિને મળવા દોડી.
તે સમયે ભગવાન સત્યનારાયણ રોષે ભરાઈ જાય છે અને કલાવતીના પતિને નાવડીમાં સહિત અદૃશ્ય કરી દે છે. લીલાવતી અને તેમના વાણીઓ દુઃખી થાય છે અને ભગવાનને પ્રાર્થના કરે છે. અત્યારે ભગવાન કહે છે કે તારી દીકરીએ તો મારો પ્રસાદ અપમાન કર્યો છે. તુરંત કલાવતી પ્રસાદ ગ્રહણ કરે છે અને ભગવાનની કૃપાથી તેમને પતિ તરત મળે છે. બધા એક સાથે ભેગા મળી ભગવાન સત્યનારાયણનું પૂજન કરે છે અને નક્કી કર્યું કે હંમેશા શ્રદ્ધાપૂર્વક ભક્તિ પર્વતી અને જીવન સુખથી વીતીને વૈકુંઠ ધામ પામ્યા. પ્રસંગ સૂતક પ્રસંગ રાજા ત્રુવંજીની કથા. સૂતજી મહારાજની આગળ કહે છે કે એક વખત ત્રુવજ નામના એક રાજા પોતાના રાજ્યમાં પ્રજા સુખપૂર્વક પાલન કરતા હતા. એક દિવસ જંગલમાં ફરતા તેમણે કેટલીક ગોગપણ અને ગોવાળિયોને ભગવાન સત્યનારાયણનું વ્રત કરતા જોયા. તેમણે દરેક પૂજા દરમિયાન મળેલા પ્રસાદનો રાજા આપવા માટે માંગ્યો અને રાજાને વિના ગ્રહણ કર્યા ત્યાંથી ચાલી બન્યા. જ્યારે રાજા પાછા રાજ્યમાં પહોંચ્યા ત્યારે જોયું તે શત્રુઓ રાજ્ય બંધ કરી નાખ્યું અને રાજા તરત જ તેને સમજાવવું પડ્યું કે ભગવાન સત્યનારાયણની પ્રસાદ અનાદર કરવો લીધો અને દુઃખ મળ્યું. પછી રાજા ફરી પાછા જઈને પ્રસાદ ગ્રહણ કર્યો અને ભગવાનની પૂજા કરી. તાત્કાલિક ચમત્કાર થઈ તેમનું રાજ્ય, સંપત્તિ, પત્ની અને સંતાનનું બધું પાછું મળ્યું. ત્યારે રાજાએ નિશ્ચય કર્યો કે જીવનભર સત્યનારાયણની પૂજન કરતો રહીશું અને અંતે રાજા વૈકુંઠ ધામમાં પધાર્યા. શ્રી કરનાર ભક્તો પતિ સૂતજી કહે છે કે જે ભક્તિ અને કથાથી શ્રદ્ધા ભાવપૂર્વક કરીને તેમની ભગવાન દિવ્યને ગતિ આપે છે અને મહાજ્ઞાની અને સંતજન બ્રહ્માંડને આગળ જન્મમાં સુખધામ બન્યા. કઠિયારા આગળ જન્મના શ્રીરામજીની સેવા કરનારો ભીલ બન્યો. મહારાજ કલમુખમાં દશરથ રાજા બન્યા. ધૃંગરાજ સભુનમાં ભનુ તરીકે અવર્યા. ગોપાલગણ ગોપાલલોકમાં વ્રજમંડ ગોવાળો બન્યા. આવી રીતે ભગવાનને ભક્તોને ચિરાગ ધામ લોકમાં અને વૈકુંઠ ધામમાં પ્રાપ્ત થયા. અંતે હવે ભગવાનની ક્ષમા કરીએ છીએ અને ક્ષમા યાચીએ છીએ. મંત્રહીન કિનાહી ભક્તિહીન નરદનમ અત્ય પૂજિત મહાદેવ પરિપૂર્ણ તંદુરસ્ત મે. હે પ્રભુ, ભૂલચૂક ક્ષમા કરજો, મારું સૌભાગ્ય પૂજન સ્વીકારી લેજો. બોલો સત્યનારાયણ ભગવાનની જય. મિત્રો, મને આશા હશે કે આપને આ વિડીયો ખૂબ જ પસંદ આવ્યો હશે. આવા બધું પુણ્યપ્રસાદ વિડીયો માટે આપણી ચેનલને ધાર્મિક વ્રત કથામાં લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.